સાત સંગતજી, પ્રેમથી બોલજો ધન નિરંકારજી. આજે તમે અહીંયા અંકલેશ્વરમાં ઉમા ભવનમાં જે આટલી બધી હાજરી જોઈ રહ્યા છો નિરંકારી સંતોની, આ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજથી નિરંકારી મહિલા સંત સમાગમ યોજાયું છે, જે આદરણીય ઝોનલ ઇન્ચાર્જ મહાત્મા બરોડાના બલજીત કૌરજીની આશીર્વાદથી અહીંયાના બધા સંતોની સેવાથી થઈ રહ્યું છે. એનું કારણ એટલું જ છે કે જેમ એક વિદ્વાન સંતે કીધું છે કે if you want to awaken the people, you have to awaken first women, because if she moves on, then family moves, then village moves, then city moves and also the nation moves. એનો અર્થ એટલો જ છે કે જો એકવાર તમે ઈચ્છો છો કે બધા માણસો જાગૃત થઈ જાય અને આ પ્રભુ પરમાત્માને જાણે, પોતે ક્યાંથી આવ્યા, ક્યાં જવું છે, તો એ જણાવવું છે તો સૌથી પહેલાં એક અગર સ્ત્રીને જાગૃત થાય છે તો એ પોતાની આખી ફેમિલીને, પોતાના પરિવારને જાગૃત કરે છે, સાથે સાથે આખો મોહલ્લો, એની સાથે સાથે આખો ગામ, શહેર અને દેશ પણ જાગૃત થાય છે. ને જે સિમ્પલી કહેવામાં આવે છે કે એક સ્ત્રી ઘરની ઓનલી ચાર દીવારોની વચ્ચે પણ, સાસંગત અહીંયા જોઈ રહ્યા છીએ આપણે બધા કે ક્યાંય સંસારમાં હવે કોઈ ક્ષેત્ર પાછળ નથી જેમાં સ્ત્રીએ વિકાસ કર્યો નથી. અને કહેવામાં પણ આવ્યું છે, યત્ર પૂજ્યંતે નાર્યસ્તુ રમંતે તત્ર દેવતા. જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં બધા દેવતા વિરાજમાન છે. અહીંયાથી એટલી જ પ્રાર્થના કરવામાં આવે છે કે બધા જાણી લ્યો, જે ઈશ્વરની તમે પૂજા કરી રહ્યા છો પહેલાં એને જાણો અને જાણીને ભક્તિ કરો. જાણ્યા વગર ભક્તિ કેવી છે? તો રામાયણમાં આદરણીય શ્રી તુલસીદાસજીએ પણ લખ્યું છે કે બિન દેખે ન હોય પ્રતીતિ, બિન પ્રતીતિ ન હોવે પ્રીતિ, પ્રીતિ બિના નહીં ભક્તિ દૃઢાઈ, જેમ ખગપતિ જલ કેંચ નાઈ, બિન વેખે મન મને નહીં, બિન મન મને પ્રેમ નહીં, પ્રેમ બિના નહીં ભક્તિ તે બિન ભક્તિ બેડા પાર નહીં, ગુરુ દિખાવે ગુરુ મનાવે ગુરુ હી પ્રેમ સિખાંદા હૈ. તો કહેવાનો અર્થ એટલો જ કે અમે ગુરુના ચરણોમાં સમર્પિત છીએ, ગુરુના શિષ્ય છીએ. તો એટલી જ યાચના પ્રાર્થના કે આજે પ્રેમનો સંદેશો પરિવાર પ્રતિ, આખા સમગ્ર વિશ્વ પ્રતિ એક જ ભાવનાજી શીખડાવવામાં આવી રહ્યા છીએ, એના ઉપર આલીએ. ધન નિરંકાર.